માંડવી તાલુકાના કરંજ ગામ પંચાયતમાં તલાટી કમ મંત્રી જિગ્નેશ કુમાર પટેલ અને કોમ્પ્યુટર ઓપરેટર પિન્ટુ વસાવા લાંચ લેતા રંગે હાથ પકડી પાડતા એન્ટી corruption બ્યુરોની મોટી સફળતા મેળવી છે. માંડવી તાલુકાના કરંજ ગામ પંચાયતમાં તલાટી કમ મંત્રી જિગ્નેશ કુમાર પટેલ અને કોમ્પ્યુટર ઓપરેટર પિન્ટુ વસાવા લાંચ લેતા રંગે હાથ પકડી પાડતા એન્ટી corruption બ્યુરોની મોટી સફળતા મેળવી છે. માંડવી તાલુકાના કરંજ ગામમાં તલાટી કમ મંત્રી જિગ્નેશ કુમાર પ્રફુલભાઈ પટેલ અને કોમ્પ્યુટર ઓપરેટર પ્રિતેશ ઉર્ફે પિન્ટુ મણિલાલ વસાવા લાંચ લેતા પકડાયા. ફરિયાદીએ કરંજ ગામે મિલકત ખરીદી હતી, તેમાં પોતાનું નામ દાખલ કરાવવા માટે તલાટી કમ મંત્રી પાસે અરજી કરી હતી. જિગ્નેશ કુમાર પટેલ અને પિન્ટુ વસાવાએ આ પ્રક્રિયા માટે પહેલા રૂપિયા પાંચ હજાર અને ત્યારબાદ રૂપિયા પાંત્રીસો લાંચની માંગ કરી. ફરિયાદી શ્રી લાંચ આપવાનો ઇનકાર કરતા એન્ટી corruption બ્યુરોનો સંપર્ક કર્યો. એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે આર સક્સેનાના નેતૃત્વ હેઠળ છટકાનું આયોજન કર્યું અને તલાટી કમ મંત્રી અને કમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા રંગે હાથ પકડાયા. આ સમગ્ર કાર્યવાહી મદદનીશ નિયામક શ્રી આર આર ચૌધરીના સુપરવિઝનમાં કરવામાં આવી. Bureau report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.